Jasdan માંથી એક વિવાદ સામે આવ્યો કે જ્યાં કોળી સમાજના યુવકની હત્યા કરી દેવામાં આવી અને હવે ચર્ચાઓ એવું થઈ રહી છે કે જે સામે હતા એ લોકો ભરવાડ સમાજના હતા, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે કોળી સમાજ ફરી એકવાર Jasdanમાં બગદાણાવાળી કરશે એવી ચર્ચાઓ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે બગદાણામાંથી એક કિસ્સો સામે આવ્યો હતો કે જ્યાં કોળી સમાજના યુવક જે નવનીત બાલધિયા છે તેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આખો કોળી સમાજ એક થયું હતું. ત્યારબાદ અનેક કિસ્સાઓ સામે આવ્યા કે જ્યાં કોળી સમાજના યુવકો ઉપર હુમલા કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમને ન્યાય પણ મળ્યો, પરંતુ ફરી એકવાર ઘટના સામે આવી છે Jasdanમાંથી કે જ્યાં કોળી સમાજના એક યુવકની હત્યા કરી દેવામાં આવી છે અને આ આખી બાબતને લઈ અને હવે કોળી સમાજ ક્યાંક ને ક્યાંક મેદાને પણ આવ્યો છે. કોળી સમાજના આગેવાનો પણ જે પોલીસ સ્ટેશન પણ પહોંચ્યા હતા, હોસ્પિટલ પણ પહોંચ્યા હતા, કેબિનેટ મંત્રી kunvarji bavaliya પોતે પહોંચ્યા હતા અને હવે કોળી સમાજના આગેવાનો વચ્ચે આખી બાબતને લઈ અને વાતચીત થઈ છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને કોળી સમાજના આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ. મયુરભાઈ, સૌથી પહેલા તો પ્રશ્ન એ ઊભો થાય છે કે આવી ઘટનાઓ સામે આવે છે. આપણે જોયું કે બગદાણામાંથી પણ આખો બનાવ સામે આવ્યો, સમાજના આગેવાનો મેદાને આવ્યા. હવે Jasdanમાં ઘટના સામે આવી છે, સમાજના આગેવાનો મેદાને આવ્યા છે, કેબિનેટ મંત્રીને પોતે પહોંચવું પડ્યું છે. શું ગુજરાતમાં કોઈ વ્યક્તિને ન્યાય જોઈતો હોય તો પછી દર વખતે આવી રીતે સમાજને મેદાને આવવાનું, મંત્રીઓને મેદાને આવવાનું?
જી ચોક્કસ, આપે બહુ સરસ વાત કરી કે ભાઈ દર વખતે આ તો કોળી સમાજની વાત છે, કોઈ પણ સમાજ ઉપર ઘટના બનતી હોય છે એ ઘટનાને ન્યાય લેવા માટે લોકોના ટોળા ભેગા થવા જોઈએ, રાજકીય આગેવાન આવવા જોઈએ.
હમ
હું બોડી જ્યાં સુધી આરોપી નહીં પકડાય ત્યાં સુધી બોડી નહીં સ્વીકારવા, દરેકને એવું કરવું પડશે આ સમયની અંદર. આ વાત ઉપર સરકારશ્રી અને ગૃહમંત્રીને જરૂર વિચારવું જોઈશે કે ભાઈ જે ઘટના બની છે, જે દોષિત છે એને સજા આપી દો અને ઝડપથી એને પકડી લો, જેથી કરીને કોઈ સમાજ કે કોઈ વ્યક્તિ, કોઈ રાજકીય લોકોને રોડ ઉપર ન આવવું પડે.
હમ
બગદાણામાં એ જ ઘટના બની હતી કે બગદાણાની અંદર શું બન્યું હતું, પરફેક્ટ ન્યાય ન મળ્યો અને એફઆઈઆરમાં જે જોઈએ નામ ન મળ્યું, સમાજ રોડ ઉપર આવી ગયો અને છેલ્લે પાછો જે રીતે ન્યાય મળવો જોઈએ એ મળી ગયો.
હમ હમ
તો આમાં બી એ જ બનવાનું છે. હવે સમજો કે જે કોઈ Jasdanની અંદર જે ઘટના બની છે એ ઘટના હાવ નજીવી બાબતે થઈ છે.
હમ
ખાલી એ ગાડી ઊભી રાખવી નહીં, તે મારી મને કેમ કીધું, તે મને કેમ ઊભી રખાય, શું બાબત છે?
હમ
આ બાબત ઉપર કોળી સમાજ, પછી માલધારી સમાજ હોય કે ગુજરાતના કોઈ પણ સમાજ હોય, એને પોતાના આગેવાનને, પોતાના પરિવારના સભ્યને એ વાતનું એક જરૂર જ્ઞાન કે કોમન વસ્તુ આપવી પડશે કે ભાઈ ઝઘડો કરવો જરૂરી નથી.
હમ હમ
પોતાના ઈગો માટે, પોતાના અહમ માટે, પોતાની ધાક જમા જમાવવા માટે તમે જે આ જે ઘટનામાં બની છે Jasdanની અંદર એ વસ્તુ યોગ્ય નથી. એક વસ્તુ વિચારો, નજીવી બાબતે એક વ્યક્તિની હત્યા થઈ ગઈ છે.
હમ
હવે નજીવી બાબતે આખી એક ઓલી છોટા હાથી એની લોકો ઉપર થોડા જે દસ બાર લોકો ઉપર એની ઉપર ચડાવવાનું કંઈક આખો પ્લાન આપણે વિડીયો જોઈ રહ્યા છીએ, દેખીતી વસ્તુ છે.
હમ. હમ. હમ.
તો દરેક સમાજ, માલધારી સમાજ હોય કે કોળી સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, આ વાતનું સમાજના આગેવાનોએ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, પરિવારના જે વડીલ છે, મોભી છે, એને એના પરિવારના સભ્યને સમજાવવું જોઈએ કે આ વસ્તુ યોગ્ય નથી. આ વાતને હું છું.
હમ.
હવે તમે જો જ્યારે ઘટના બની, આરોપી પકડાણા નહીં, ગામના લોકોએ અને સમાજના લોકોએ ચોખ્ખી વાત કરી ત્યાં સુધી બોડી નહીં લઈએ.
હમ.
હવે ત્યાં લોકો એકઠા થઈ ગયા, નો છૂટકે ત્રણ ચાર જણાને ત્રણ ચાર જણાને પકડવા પડ્યા.
ભેગા થઈ ગયા લોકો.
છેલ્લે મિનિસ્ટર શ્રી kunvarji bavaliya સાહેબને ત્યાં આવવું પડ્યું અને ત્યાં એમને દસ દિવસની કંઈક હું કે અવધિ આપી છે, આ સમયગાળા સુધી તમે આરોપીને પકડી લો.
હમ. હમ. અલ્ટિમેટમ આપ્યું છે, હા. હમ.
ક્યાં સુધી આ ઘટના રહી?
હમ. એ જ પ્રશ્ન એ જ ઊભો થઈ રહ્યો છે અને ખાસ કરીને અહીંયા પ્રશ્ન એ પણ પૂછવો છે કે શું આ જે કોળી સમાજ છે, કોળી સમાજનો વ્યાપ પણ મોટો છે, મંત્રીઓ વધારે છે, જ્યારે જરૂર પડે ત્યારે લોકો પહોંચી જાય છે. કોઈ અન્ય સમાજનો વ્યક્તિ હોય કાં તો સમાજ નાનો હોય તો શું ન્યાય મેળવવા માટે એને શું કરવાનું પછી?
એ વસ્તુ બી વિચારવા જેવી વસ્તુ છે. હાલો, સમાજ મોટો છે ને ધારાસભ્ય, સંસદ સભ્ય, મિનિસ્ટર છે ત્યાં આવી જતા હોય છે, અથવા જિલ્લાના સામાજિક આગેવાનો, ધાર્મિક આગેવાનો ત્યાં હાજર આપતા હાજરી આપતા હોય છે ન્યાય લેવા માટે.
હમ.
પરંતુ જે લોકો નાના છે, જે આટલી બધી વસ્તી ધરાવતા, જેના કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય, એ સમાજને શું વિચારવાનું?
હમ.
એ વિષય આપનો બી છે ને અમારો બી છે. એ વિષય પર સરકારશ્રીને, ગૃહમંત્રીને જરૂર વિચારવું પડશે કે ભાઈ પોલીસ તંત્રને ઝડપથી આ ન્યાય અપાવવો જોઈએ કે જે દોષિત છે ઝડપથી પકડવા જોઈએ, તો લોકોને રોડ ઉપર આવવું ન આવવું ન પડે.
જી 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 મયુરભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આ સમગ્ર બાબતને લઈ અને તમારું
એક વાત જરૂર આપને ઉજ્જવલભાઈ કહીશ મેં કે ભાઈ આ દસ દિવસના અલ્ટિમેટ જે આપ્યું છે, અલ્ટિમેટ તો ન કહેવાય, સમયની અવધિ કહેવાય કે ભાઈ સમય આપ્યો છે આપ શ્રીને, કે અલ્ટિમેટ તો એ વસ્તુ બહુ અમારા અમારા માટે બહુ અલગ છે, મેં એ લાઈનમાં નથી આવતા કે ભાઈ તમને સમયગાળો આપ્યો છે તો પોલીસ તંત્ર અને ગૃહમંત્રીને વિનંતી ઝડપથી એની કાર્યવાહી થઈ જાય.
જી જી. સમયની અવધિ. હમ. <chuckles>
હા, અમને ગઈકાલે રાત્રે અમારે ગુજરાતના તમામ જિલ્લાના આગેવાન સાથે એક વિડીયો કોન્ફરન્સ પણ થઈ હતી કે આગામી દિવસોમાં અમે મળીને ત્યાં એમના ઘરે જવાના છીએ અને જો ન્યાય નહીં તો પાછું બગદાણા વાળું થશે, લોકો રોડ ઉપર આવશે, લોકો સભાઓ કરશે, લોકો સંમેલન કરશે, ઉપવાસ આંદોલન, આ બધું બધું પ્લાનિંગ કરી રહ્યા છે.
હમ. હમ. હમ.
એટલે અમે એક વિનંતી કરીએ છીએ કે ઝડપથી એ લોકો પકડાઈ જાય અને કાયદાની પ્રોસેસમાંથી લોકો પસાર થાય અને જે સજા પડવી પડવી જોઈએ.
હમ.
અને હું દરેક સમાજને વિનંતી કરું છું, એ કોળી સમાજ હોય કે માલધારી સમાજ હોય, કે આ વસ્તુને શાંત વાળો.
હમ.
નાની એવી બાબતમાં એ જો યુદ્ધ યા મર્ડર યા ત્રણસો સાતની કલમ બહુ યોગ્ય નથી. દરેક સમાજે આ વિચારવું પડશે. અને આની પાછળ હું એમ કહું છું, સમાજના રાજકીય, સામાજિક અને ધાર્મિક તમામ સમાજના આગેવાનોને પોતાના સમાજમાં જે જ્યારે કાર્યક્રમ હોય ત્યારે કહેવું પડશે કે આ મુદ્દા ઉપર અહંના કારણે કોઈ વ્યક્તિ સાથે, કોઈ જ્ઞાતિ સાથે યુદ્ધ કરવું કે ઘર્ષણમાં પડવું યોગ્ય નથી.
હમ.
આ આ આ વસ્તુ જરૂર આગળ લઈ લઈ જવી પડશે.
હમ.
ગુજરાત સરકાર શ્રીને પણ લેવી પડે. ઘણા બધા મર્ડર થાય છે, ઘણા બધાના હત્યાના કેસ થાય છે, ઘણા બધા ત્રણસો બે ત્રણસો સાત કલમ ઘણા હાથ પગ તોડવામાં આવે છે. તો એ વસ્તુ વિચારવું છે. અને એક વસ્તુ છેલ્લે બહુ વિચારવા જેવી છે, હવે લોકો શીખી ગયા છે, જે લોકો અસામાજિક તત્વો છે ને, કે આપણે એને મારવાના પણ કેવા, એના હાથ હાથને પગ જ ભાંગી નાખો.
હમ
એટલે પગ ભાંગો છો એટલે નોર્મલ કેસ દાખલ થાય છે, ત્રણસો સાત થતી નથી, તરત બહાર આવી જાય.
હમ મારપીટનો ગુનો લાગે, મારી નાખવાનો નહીં.
એટલે તમે જો જનરલી આવા હવે એક આ એક સ્ટ્રેટેજી બની ગઈ છે, મારજે ખરા પણ પગ ભાંગી નાખજે, વધારે ન મારતો, કેડ ઉપરથી ન મારતો.
હમ
તો કાયદામાં આ પણ એક ફેરફાર કરવો જોઈએ, જેથી કરીને આવી એક જે સ્ટેન્ડ બની ગયો છે જે અસામાજિક તત્વો માટે, કે ભાઈ હાથ પગ ભાંગી નાખીને કઈ નહીં થાય, એ પાંચ દી પંદર દીમાં જેલમાં બહાર આવી ગયો, ત્રણસો હાથ તો કઈ લાગવા નથી, આપણું કામ થઈ ગયું ને, એ કોર્ટનું વાત કરી, આપણે જે કામ કર્યું તે અહમ ઈગો જેને મારો તેને મારી લીધા.
હમ
તો આ વાતનું એક મીડિયા તરફથી જરૂર એક આ અભિયાન ચલાવવું જોઈએ કે ભાઈ ત્રણ કેટ મારે છે એને તમે એવા કાયદામાં લ્યો કે અસામાજિક તત્વો આ કાયદો હાથમાં ન લે.
હમ જી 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 મયુરભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આખા વિષય પર ચર્ચા કરી તેની માટે તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા હવે ફરી એકવાર માંગ એ જ ઉઠી રહી છે કે જે પણ લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો, આ કોળી સમાજના યુવકની હત્યા થઈ, એ તમામ લોકોની સામે કાર્યવાહી કરવામાં આવે, જેટલા પણ લોકો છે એમની ધરપકડ કરવામાં આવે. દસ દિવસનો સમય આપવામાં આવ્યો છે પોલીસ તરફથી જે કોળી સમાજના આગેવાનો છે તેમને, અને કુંવરજી બાવળિયાએ પણ કહ્યું છે કે દસ દિવસની અંદર આખી બાબતમાં ન્યાય મળી જશે. હવે આ આખી બાબતને લઈ અને જોવાનું રહેશે કે શું થાય છે, પરંતુ આ કોળી સમાજના આગેવાને સ્પષ્ટ વાત કરી દીધી છે અને કહી દીધું છે કે તમામ આગેવાનો સાથે વાતચીત થઈ છે અને જો આગામી સમયમાં ન્યાય નહીં મળશે તો હવે જસદણમાં પણ બગદાણાવાળી થશે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.